અલગ અલગ ગુનાઓ નોંધવામાં આવ્યા હતા જેમાં પોલીસે દારૂના અડ્ડા ઉપર રેડ પણ કરી હતી અને પ્રોહિબિશનને લગતા સમગ્ર કોમ્બિંગ દરમિયાન એનડીપીએસને લગતા એક પણ કેસ કરવામાં આવ્યા નથી ઝોન ચારમાં દરિયાપુર નરોડા શાહીબાગ સરદારનગર મેઘાણીનગર કૃષ્ણનગર એરપોર્ટ પોલીસ સ્ટેશન આવે છે જેમાં સરદારનગરમાં સૌથી વધુ પ્રોહિબિશનના બાર કેસ કરવામાં આવ્યા છે

મોટી સંખ્યામાં પોલીસ અધિકારી અને કર્મચારી એમાં મહિલા અને પુરુષ પોલીસ મળીને અઢીસોથી વધારે કોર્સ અત્યારે હાજર છે અને જુદા જુદા વિસ્તારોમાં કોમ્બિંગ કરવાના છે અને જે અસામાજિક મિત્રો અને ગોનેગાર છે એને ચેક કરવાના છે અને એની સાથે સાથે જે કોઈ કેસ આપણે મળે એ ગુના દાખલ કરવાના છે મૂળ મકસદ શું અને ખાસ કરીને જે રીતે અત્યારના બનાવો અમદાવાદમાં જોવા મળ્યા છે શું આપતી અપીલ આપણે અત્યારે ગવર્મેન્ટ દ્વારા જે પણ સામાજિક તંત્રો છે એમાં કેટલાક નાસ્તા પડતા છે ના ગુનેગારો છે એને પકડવાના છે જેથી આ વિસ્તારમાં કોઈ ગુનાહિત ઊંચી ના કરે એના માટે આ પ્રક્રિયા કરવામાં આવે છે અત્યારે આ જે જોનપુરના જે વિસ્તાર છે એમાં સરદારનગર